હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
એક જ બુન છે, વધુ નહીં મેલી ના પાડે કે બે ભાઈ ને એક જ બુન છો તમારે. પછી મારા ભગવાનની રજા છે અને મારા દીવાની રજા હોય, પણ છોકરાની ખોટ કેટલો ઊભી મને ખબર નહીં. હું કહું છું કે છોકરો નહીં એવું મારી ભગવાન બોલા સંજય,
સાચી વાત મારી, સાચી વાત મારી.
સાચી વાત.
આવું મારી જોગણીના રોમ એવું કે ભાઈ છોકરો નહીં,
નહીં નહીં,
ધનસ તારા તેજના માડી.
આવું મારા ભગવાન દેખાય છે.
મારી તારા તેજને તો હું નમું મારી.
કોઈ તમે મને કીધું નહીં, પણ
ભાઈ ભાઈ
ના
આ દીવો એવું કહે છે કે આ ભાઈના છોકરો નહીં હોય.
નહીં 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 મારી,
હું કહું છું કે આ ભાઈના છોકરો નહીં હોય એવું મારો દીવો કે, હું નહીં બોલતો, મારા દીવાના ભગવાન એવું કહે કે છોકરો નહીં હોય.
નહીં નહીં મારી. આ ત્રણ સૂર્યો એક હજી નેની ઘેર
પણ મારા ભગવાને મને રજા લી છે, કદાચ છોકરો હોય ને ઘેર ના હોય એવું હોય કે ના હોય, પણ છોડી જોઈને મેં નહીં કીધું, પણ એને મને કીધું કે આ ભાઈનો છોકરો નહીં બગા.
નહીં નહીં. સાચી વાત મારી, કેટલું ખોટું બોલું હું?
પણ મારો ભગવાન એવું કે પવાભાઈ સધી માતા કોણ પૂજે?
આપણા રિક્ષામાં વાત થઈ. હા,
આવું કહું છું કે આ ભાઈ સધી માતા પૂજે.
બરોબર મારી,
મને ખબર નહીં, મારો ભગવાન મને જે કહે હું કહેવાનો છું, પણ મારા રોમ એવું કે સધી માતા પૂજન એક છોડી બાધા નહીં આવી.
સાચી વાત ભાઈ.
સાચી વાત.
સોડી બાધા નહીં આવી
સાચી.
સ માડી સ.
શું કહું કે છોડી બાધા નહીં આવી પવાભાઈ.
આમાં મારી, મને તો ખબર નહીં હોય એટલે બીજું તો શું કહું.
પછી કહેવત ને કીધું કે છોકરો આવશે છોકરો આવશે તો એ મારા ભગવાને છોડી આલી.
સોરી યાર. હા,
કેમ આલી મન નહીં ખબર, પણ મારો ભગવાન એવું કે પણ એ પવાભાઈ પૂછું છું ને બરોબર ફોન રાખીને પૂછવા દેતો છે, મારા ભગવાનની રજા છે, એના ભાઈ પહેણાય છે કેટલો છોકરો છે?
સાચી વાત. હા માં,
નેના ભાઈ,
હા
આજ ને એનો ભાઈ
હું જ નેનો નહીં પરણેલા.
તો મોટા ભાઈ ચમ તેમાં પૂછ્યું કે ચમ મોટો ભાઈ પહેણ્યો કે નહીં પહેણ્યો એવું કે એટલે મારે પૂછવું પડે.
મારી તને ખબર
એમને પૂછ્યું નહીં, નાનો તમે હોય પણ મોટા ભાઈ ચમ પરણાયો નહીં?
નહીં
વાહ ભાઈ,
મોટા મોટા ભાઈને પહેલા કીધું તું પરણવાનું, પણ એને ભાઈ ના પાડી હતી.
મારી.
પણ એ મને ના પાડી એટલે મારે પૂછવું પડે કે મોટાને પરણાયો છે કે નહીં?
અરે ચમ નહીં પડ્યો અને શા કારણે નહીં પડ્યો એ તો તું જોગણી બધું જોડે. અમારી આટલું બધું ખોલી લાવીએ તો અમને હું કા કહેવરાવું?
એટલે એને મને કીધું કે આ ભાઈ છોકરો નહીં, એવું મને હારા ભગવાને કહેવડાવ્યું છે. અને બે ભાઈ છે ને એક બાકી હ, હવે ચમ નહીં લાવ્યો બહેરો મને ખબર નહીં.
હમ
પણ એ રોમ આ વધાવો મને એ હજુ વેણ છે, હું ખોટું નહીં બોલું, વેણ છે એવું કહી દે કે વેણ છે.
વેણ છે, વેણ વેણ સર વેણ, પણ આપણે વધાવો નહીં
અને એ રોમ આ વધાવો ભાઈ, કારણ કે ચો ઊભું રાખ્યું મને નહીં ખબર, જોઈ લેજો આ વધાવો.
મારી. સર
ભાઈ કોઈ વળાયું ખરું?
વળાયું તો ના, કોઈ વળાયું નહીં.
બહેરા ઉપર વળાયું ગમે તે, પણ વળાયું ખરું?
વળાયું તો નહીં. આપણે પેલા કોળભૈયા હતા, પેલું નાળિયેર મેલી હતી.
તમારા ઘેર પડ્યું નડે લાલ તો જ્યું
ના, નાળિયેર નહીં. એ તો ભુવાજીએ કીધું હતું એટલે એમના હવન તો મેં કીધું.
હવનમાં મેં કીધું
એ ભુવાજીના હાથે જ મૂકેલું. કોળભાઈ લાઈન મુકાઈ હતી.
તું એ
શિવરેલું નાળિયેર હવનમાં મેં કહ્યું.
હવનમાં મેં કહ્યું એમ ઘેર.
જો ભાઈ આ તમારું કામ થતું હોય, એવો ભગવાન બની રહ્યો હોય,
કેટલા વાગે
હમ.
મને સધી દેખાણી એટલે મને એક શિકોતર માતા આવી તમારી.
બાઈક લઈ?
શિવ છોકરા વગરનું ઘર, તમે છોકરા નહીં, તમારા ભગવાન એવી રીતે કદાચ નસીબમાં લખ્યું કર્મમાં છે, મારો ભગવાન પાર પાડશે. પણ જો મને સધી દેખાણી એટલે મારે પૂછવું પડે કે સધી તમારી ભાઈ?
એટલે હાલ તો મારા ઘરની અંદર મંદિર છે, મારા ઘરની અંદર જ મંદિર છે. હાલ તો હું પૂજું.
પવાભાઈ,
મારી આ સધી ચોની શિકોતર ચોની એ કે
મારો ભગવાન એવું કે કે ભાઈ બહાર રહો તમે,
એ ભાઈને બિચારાનું ઓછું ફાવે એટલે હું પૂછું.
બાળીસામ નહીં રહેતા, બહાર રહો, બરોબર.
ના, બરાબર.
પણ કમાણો આ ઘણા રૂપિયા ઘણા લાયા પણ ભેગા કરીને નહીં મેલ્યા દોષ, એવું લખી દઉં.
એક રૂપિયો નહીં,
ખમા મારી તને
એવું નહીં કે નહીં કમાણા, ધંધા એવો કરી નાખ્યો કે પૈસા આવી
એક રૂપિયો નહીં,
ધન તારા જોગના મારી.
ગયા, ઢગલો રૂપિયા આવી ગયા.
ઢગલો રૂપિયા આવ્યા પણ
પવાભાઈ, આ ભાઈના અગિયાર રૂપિયો નહીં હાલ, પૂછો પૂછી
નહીં
સાચી વાત.
લેજો.
નહીં નહીં નહીં, રૂપિયો નહીં.
નહીં નહીં મારી નહીં,
હું કહું એવું નહીં કે નહીં કમાણા, હું આ માતાના પ્રતાપ મારો ભગવાન જબરો છે, કમાણા ઘણું બધું, અઢળક રૂપિયો આવી
ઘણું બધું કમાવું
મારી તો જોગણી જબરી છે.
ગયો, પણ રૂપિયા ભેગા કરીને મેલ્યા નહીં દોસ્ત તમે.
નહીં.
તો મારો ઝોપાનો ભગવાન છે.
પછી મારો ભગવાન એવું કે પાડી દીધો, કોનો ભૂઈ પાડ્યો?
પાડી ગયો.
હા,
સાચી વાત મારી. આ આ ભાઈને એક નખમાં તકલીફ નથી આ બધી. આખો રિક્ષા ઉપર પલટાઈ જતી, આ ગળા ઉપર આવી જતી.
તમોન જ પાડ્યા.
હવા
પણ આ મને યાદ આવ્યું એટલે
હું કહું છું કે પાડી
એવી તો બે ત્રણ
કીધું.
દીધો,
વખત મને કરી નાખ્યું. હમણાં રિક્ષા મેં અમારી આ રિક્ષા રહી ને, હમણાં એક ટ્રેક્ટર અંગા ઠોચી હતી.
એ તો ખોટું ના બોલાય, હું જોણું એ તો ખોટું ના બોલાય, એ ભાઈને યાદ ના આવે.
આ સોડી બેઠી હતી, હું આગળ હતો, પણ કોઈને કશું ઈજા નથી થઈ. એ રિક્ષા આગળથી ભાઈ ગઈ હતી,
એક આખી રિક્ષા ઉપર પડી હતી, આ ગળા ઉપર આવી હતી,
અને કે પાડી દીધા, પણ તમે તો આ બેઠા હો તમે યાર, બરોબર.
પણ વચ નહીં આવે તો હો
આખી રિક્ષાનો ભૂકો બોલી ગયો.
વખો વખો ને વખો, હું હાલ છોકરાનું નહીં કહેતી પવા ભાઈ, પણ આ ભાઈના કરમનો હશે ને, જો મારા રોમની રજા છે તો આ પાટ ઉપર મારા ભગવાનના પાટ ઉપર એક વધાવો બને તો તો દુનિયા મારા ભગવાનની રજા લઈ અને ખોડા પાઘડી કરીને આલવો છે ને પૂરું પાડવું છે.
બરોબર.
કઈ બાધા જ નહીં તોય.
બાધા તો શું છે નહીં, બાધા
દોરો હન દોરો હનો બાંધેલો પડ્યો.
તો એ તાર વહુને પૂછી જોજે બાપા, પેલા તાર વહુને પૂછી જોજે, માતા દોરો ભાળીને આવી
દોડો ભાગ્યા નહીં.
હું કહું દોરો બાંધેલો છે એટલે બોલું.
છે, ખોટું નહીં.
દોરું બધું
હા,
એટલે કો તો વવે બધે હોય, કો તો તારે કોઈ બાધાનું હોય ને ખબર ના હોય.
ના. હું તો ખાસ ખાસ કોઈ જાતો જ નહીં. કદાચ બે રહે, કદાચ
કદાચ કોઈ બાધા ઊભી હોય.
હા, એટલે કદાચ કોઈના મનથી રાખ્યું હોય ને તે દોરો બંધાયો.
પછી પવાભાઈ આટલું બોલ્યા પછી મારો ભગવાને કે તમે કીધું કે મારું સધીનું મંદિર એટલે બાલીસણામ ને,
આમ
હોવા.
હા, પણ તમે તમારા ઘેર દીવો હનો કરો?
હું એક મંદિર લાવેલો હું, એમાં સતી માતાનો ફોટો હોય.
હા હા ભાઈ, કદાચ મંદિર ઘેર દેખવાનું મને સધીનું હોય તો એટલે અમદાવાદ મેં દીવો સધીનો ચાલુ કર્યો.
આમ ચાલો. હા, એ તો ખોટું ના બોલ, એને કહ્યું એટલે તો
હું કહું મને ઘેર મંદિર દેખવાનું છે તો મારો ભગવાન એવું કહે કે મંદિરમાં ઘેર છે તો એ અમદાવાદ એ સધીનો ફોટો મેલીને સધીના નામનો દીવો ચાલુ કર્યો.
એટલે
કરે.
હું પૂજા ના કરતો, પણ હમણાં જરા શું બાર મહિનાથી મંદિર લાવ્યો બધું.
હા ભાઈ, આ ભાઈની વસ્તુ ખોવાઈ ગઈ.
વસ્તુ હોય છે.
વસ્તુ ખોવાઈ
ભુવા નક્કી કરો, હું કહી દે કે હો વસ્તુ ખોવાણી, એમને એમ તો નહીં બોલ્યો ને જો બંધ.
મેં તું બોલી કે
કદાચ ખાસ યાદ ના હોય એમ.
હા,
મારી એને તો ખબર નહીં,
ખબર હોય ને તો ખોવાણું હોય ખબર ના હોય વસ્તુ.
એને ખબર નહીં.
હમ
રિક્ષામાંથી તો વસ્તુ, રિક્ષામાંથી કોઈ ગમે તે.
રિક્ષાની વસ્તુ નહીં, હોના ચોદીની વસ્તુ ખોવાણી.
હા હા હા, એ તો મળી જી.
હું કઉ છું.
ઓવા
ખોવાણી હતી
હા ભાઈ, હા ખોવાણી બાપુ, એમને એમ
ઓવા ઓવા,
મળી જી,
તો નહીં બોલે. હા
મળી જી. આપણી જેણી હતી વસ્તુ.
એ જે હોય પણ મળી જી.
આ ખોવાણી એવું કે છે, એક વસ્તુ નહીં મળી, પગની હેર નહીં દેખાતી મને મળેલી. બૈરાન જઈને પૂછવાનું કે તારી પગની હેર ખોવાઈ ગઈ છે નહીં મળી હોય, આવો મારો ભગવાન કે, હું નહીં કે.
ખબર એ ખબર નહીં મળી,
ના, એ ખબર નહીં આપણે. એટલે
હા ભાઈ, એમને એમ તો નહીં બોલ્યો હોય ને.
ખબર હશે મારે.
અન વખો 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 ને વખો. પછી બે મોણાનો હોય કે ત્રણ મોણાનો, મારે કહેવું નહીં, પણ હાલ તમે કહો તમે રાગ પર નહીં, પણ ઘાટ આવે ને તો મોણાનો બેનો ટકરાળ થઈ જાય રોજ.
થઈ જાય રોજનો રોજ જ હોય.
હું કહું બાબુ કે હે ટકરાર દેખાય છે ને બે મોણાનો દેખાય છે રોજ પડી.
એમ
કદાચ આ ભાઈ દાડો હાથમાં ઘેર આવે ને તો ટકરાર કોઈ બી વાતમાં બોલવું ને તો બોલાઈ જવાય,
સાચી વાત.
રોજ બબાલ જ થાય, રોજ કોક નું કોક થાય છે એમ.
જમ થાય.
હવે વાફળ મારશે કે
પણ આ વખો મળતો હોય અને મારો ભગવાન મટાવતો હોય, તમારી સદી ભીડી રહીને અને આ વધાવો બને તો વખો મટાડી દેવો. કઈ દો થઈ ગયો હવે, કઈ દો થઈ ગયો વધાવો.
સર સર સર
હજુ એ કહું છું કગર વગર કરીને કે મારી એની રજા છે અને વખો મળતો હોય તો બાબા ભાઈ આ ભાઈના ઘેર જો આ દીવાના ભગવાન છોકરો વાળાની રજા તમારી સધી હાલતી હોય અને દુનિયામાં જો થોડા પાઘડી કરીને તમારી સધી મોર કરીને અને છોકરો આલવો છે તો જ વધાવો થાય.
બરોબર
બસ થઈ ગયો, કહી દો.
થઈ ગયું. મારે તું નાખન ના થાય એ તો હું સીધી મોને કે
હું કહું કહી દો વધાવો થઈ ગયો. મોને બોલ્યા બોલ્યો દીવાનો ભગવાન પેલા કે તમે આવીને બેઠા છો, મને ખબર નહીં કે આ પવા ઓળખું, પણ મને એમ કીધું કે તમારો છોકરો નહીં નહીં ને નહીં એવું કે કે હું નહીં કહેતો.
હમ. ના
કોઈ મેં તો કીધું નહીં કે ભાઈ
ના
પણ એને કીધું કે તમારો છોકરો નહીં એવું કે બે ભાઈ છો ને તમારો છોકરો નહીં, તો
મારા સંબંધી હતી, એમનો છોકરો નહીં.
ના,
આ દીવાના ભગવાન કે હું નહીં કહેતો. પણ જો પૂરું પાડતી ના વધાવો એને આલ્યો છે ને એની પાડવાની છે અને મારા રોમની રજા છે. તો હા ભાઈ, આજથી હવા મહિનો બાધા આલું, હવા મહિને આ બધું રગવા બંધ થઈ જાય અને પછી તમારે ઘેર છોકરો મારે આ દીવો ઉતરશે આવવાનો. બસ હું નહીં, આ દીવાના ભગવાન ભેળા રહી અને તમારા ઘેર છોકરો આલો, આ દીવો ઉતરશે, આ છોકરો પાર પાડવો. શું કહ્યું?
હું જો બાધા બાધા ના ચાલતી વહુને પૂછી લેજે,
બાધા તો ચોય નહીં. હા, તો હું કદાચ પૂછી લઈશ
પૂછી આવી ગયો.
પણ મંજૂર પૂછી લેજે.
કદાચ.
એવું લાગે વભાણ હું તને હજી એક સમજાવું કે તાર વહુને પૂછી જોજે, અને તાર વહુને પૂછીને બે મોણ અને એક થઈને આવવું હોય તોય આવજો.
બાધા તો છે કે ને તો.
બોલા ભાઈ,
સાચી વાત.
બે મોણાને એક થઈને આવવું હોય રાજી ખુશી હેર આવે.
મટી જતો હોય બાબા કહું છું આજે કોણ કાલે કે આ ભાઈનો વખો મટી જતો હોય અને મારી જોગણીનો ભગવાન વખો મટાડતા હોય તો પેલા ભાઈ બેઠા એ અમે હું ઓળખતો નહીં, તમને ખબર નહીં,
હા બરોબર. ના ઓય આવો, આગા આવો થોડા. ના
પણ વખો મટી જતો હોય તો એ ભાઈ બેઠા ભાઈ ચેટલા ખાલી પૂછો.
તમે કેટલા ભાઈ?
એક જ
હા લો ભાઈ એક આ જોઈ લેજો.
એ
તમે બે નહીં કીધા, એક જ ભાઈ છે. આ મારા રોમની રજા છે. છોકરા છે એટલા તમારા?
બે.
લો ગણી લો, બે છોકરા પડ્યા, હાથમાં લીધા નહીં કે રાખ્યા નહીં કોઈ, તો તમારો વખો મટાડશે, દીવો મટાડશે, હું નહીં મટાડ, મારા ભગવાનની રજા છે.
મારી તારા પર વિશ્વાસ બેઠો, તાર તો પાંચમી વખત આવ્યો બરોબર. અને તારી દયા હશે તો કઈ જગ્યાએ નહીં.
હા ભાઈ, આ વખો મટી જતો હોય આ ભાઈનો, તો તમારા ફાધર ને ભાઈ કેટલા?
હા
મારા પપ્પાના
હમ.
હા
ચાર ભાઈઓ
પહેલેથી ચાર ના ગણી લેજો ભાઈ.
પહેલાથી.
કોઈ
મારા પપ્પાના ભાઈઓ ને
કેટલા?
પોચ પોચ પોચ.
તમારા પપ્પાના ભાઈઓ
મારા પપ્પાના ભાઈઓ તો મને ખબર જ, ચાર તો છે મને ખબર.
પણ કદાચ નાનો હશે ને કોઈ મરી ગયો હશે તો.
આવું પૂછજો ઘેર જઈ
પૂછે
હા પોચ ભાઈ હશે, ચાર તો મને દેખાણા હી.
કો તો
હમ.
હા અને મારો ભગવાન એવું કે નહીં આજ બોલવા દેતો હશે ને રજા હશે તમારે અડીને
મારો દુઃખમાં મોણો પકડી ગયો.
ભાઈ એક ઝઘડો નીકળશે. તમે કોઈ ભુવાએ કીધું કે ના કીધું હોય પણ એક ઝઘડો નીકળશે, આવું લખી દઉં.
ઝઘડો તો આપણે કોઈ નહીં જોડે કર્યો.
તમે નહીં કહો, તમારા ફાધરે કર્યું છે.
એટલે કદાચ એમને કર્યો હોય, કદાચ હું તો ઠેઠ નેનો હતો ને મરી ગયેલા હે મા બાપ
હું કહું
મા બાપ ના હતા.
ને.
હું કહું તમે નહીં કહો, તમારા ફાધરનો છે, પણ હું તમે સાબિત કરીને પછી બોલીશ.
બરોબર.
સાબિત કર્યા પણ તો બોલી નહીં.
હમ.
ચમ કીધું કે જો કદાચ તમારો વખો મળતો હશે તો આ એક જ ભાઈ છે, અમને બે છોકરા આવી,
વાત સાચી.
બે છોકરા એકલા જ છે.
મને ખબર ને માતાજી.
હા જમણો હાથ છે ને કદાચ ભરીને રાખતો હશે અને મારા ભગવાન રાજી છે તો ડાબા હાથમાં લઈને બે હવા દેતો જમણો પૂરો પાડતી છોડી હોય તમે કેટલી લે પકડ ભાઈ, જો કદાચ મારા રોમ રાજી છે તો હું કીધું કે જમણો ખાલી રાખીને ડાબામાં પકડવા દેતી છે તો તો તમારે બે છોકરાને એક જ છોડી એવું એ કે હું નહીં કહેતો, આ દીવાનો ભગવાન કે.
છ એક.
હવે ભાઈ કે બે છોકરા છે ને એક છોડી છે તો તો વખો તમારો પાર પડી જાય.
હા મારી તારા પર વિશ્વાસ. પણ ભુવાજીનું શું કેવું હોય? હવે તમે ઘેર પડી કે કોઈ તમે બે મોણા આવો અને પૂછો બરોબર.
હવા મહિનો બાબા ભાઈ, આજથી હવા મહિનાનો કંકા બંધ થાય, બે અગરબત્તી બાળવાની છે બાર, અને હવા મહિનો કંકા મટી જાય અને એની રજા છે આ દીવાની, તો તમારા ઘેર સારું કરવાની મારો ભગવાન બોલે છે પાર પડાય વગર મેલે.
બાય.
હા, મારી મોડોતરીની જોગણી હા.